નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણ, જેનું નામ છે એકમાં અનેક. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ, જેનું નામ છે એકમાં અનેક. તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દનો અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉદાહરણ આપેલું છે, જે બોલવામાં સરખા પરંતુ તેનો અર્થ અલગ થાય છે. આ જ રીતે પૂર અને પૂર, એટલે પૂર એટલે શહેર અને પૂર એટલે પાણીનું જોશબંધ આવવું ની જેમ ગુણ અને ગુણ જેવા અનેક શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવા સાંભળવામાં એક સરખા જ લાગતા હોય છે. માત્રા કે એકાદ મૂળાક્ષર બદલવાથી શબ્દનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશ, જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધીને લખો. આવા શબ્દોથી વાક્યો પણ બનાવો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કેટલાક શબ્દો બનાવીએ અને તેના અર્થ પણ પહેલા જાણીએ. જેમ કે શબ્દ અને તેનો અર્થ. સૂત એટલે પુત્ર અને સૂત એટલે સૂતર. અંશ એટલે ભાગ અને અંશ એટલે ખભો. રવિ એટલે સૂર્ય અને રવિ એટલે શિયાળુ પાક. ભવન એટલે મકાન અને ભુવન એટલે જગત. સૂર એટલે પરાક્રમ અને સૂર એટલે અવાજ. સાલ એટલે વર્ષ અને શાલ એટલે ઓઢવાનું વસ્ત્ર.
અનલ એટલે આગ અને અનિલ એટલે પવન. ગાડી એટલે મોટર અને ગાંડી એટલે અસ્થિર મગજની. કુલ એટલે પરિવાર અને કુલ એટલે કિનારો. કેશ એટલે વાળ અને કેસ એટલે મુકદમો. ત્યાર પછી કેટલાક વધારે શબ્દો જોઈએ, જેમાં સિટી એટલે સિસોટી અને સિટી એટલે શહેર, પાણી એટલે જળ અને પાણી એટલે હાથ, ગજ એટલે હાથી, ગંજ એટલે ઢગલો, દિન એટલે દિવસ અને દીન એટલે ગરીબ, પહેલા એટલે પ્રથમ અને પહેલા એટલે અગાઉ, વધુ એટલે વધારે અને વધુ એટલે વહુ, રગ એટલે નસ અને રંગ એટલે કલર, ચીર એટલે લાંબો સમય અને ચીર એટલે વસ્ત્ર, ઉદર એટલે પેટ અને ઉંદર એટલે એક પ્રાણી, આંખો એટલે નયન અને આખો એટલે પૂરેપૂરો. તો આ રીતે શબ્દો બોલવામાં આપણને સરખા જ લાગતા હોય, પરંતુ તેના અર્થ છે તે જુદા જુદા થતા હોય તેવા શબ્દોની આપણે યાદી કરી. હવે આવા શબ્દો ઉપરથી આપણે કેટલાક વાક્યો બનાવીએ. જુઓ, ગાડી, તો અમે ગાડીમાં બેસી મુંબઈ ગયા. અને ગાંડી, તો છોકરા ગાંડીને પજવવા લાગ્યા. બીજું વાક્ય, આંખો, તો કનૈયાની આંખો કામણગારી છે અને આંખો એટલે તારાથી આખો લાડવો ખવાશે. ત્યાર પછી પાણી એટલે શ્રી કૃષ્ણને ચક્રપાણી પણ કહે છે અને પાણી એટલે આપણે ઉકાળેલું પાણી પીવું જોઈએ. ત્યાર પછી દિન, તો પંદરમી ઓગસ્ટ આપણો આઝાદી દિન છે અને દિન એટલે દિન દુખિયાની સેવાથી જ ભગવાન રાજી થાય છે. વધુ, તો વધુ પડતું બોલવું સારું નહીં અને વધુ આ રમેશભાઈની પુત્ર વધુ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણે એક જ શબ્દનો ઉપયોગ કરી અને વાક્યો પણ બનાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણ તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ તમામ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ પણ જોઈ શકશો. તેમજ બિલકુલ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો હવે જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.